સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકામાં આવેલ પ્રાથમિક શાળા નંબર ચાર પાસે રજવાડાના સમયની દિવાલ જર્જરિત હોવાથી એકસો પચીસ વિદ્યાર્થીઓ પર જીવન જીવનું જોખમ મંડરાઈ રહ્યું છે. ત્યારે આ મામલે શાળાના આચાર્ય દ્વારા છેલ્લા સાત વર્ષથી પાલિકા તંત્રને અનેકવાર રજૂઆત કરવામાં આવી છતાં આજ દિન સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. લીંબડી પ્રાથમિક શાળા નંબર ચાર પાસે રજવાડાના સમયમાં બનાવવામાં આવેલ ટાવર બંગલાની અંદાજે દસ ફૂટથી વધુ ઊંચી દિવાલ જર્જરિત હાલતમાં હોવાથી શાળાના વિદ્યાર્થીઓ તથા આસપાસના વિસ્તારોમાં રહેતા સ્થાનિક રહીશોને અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. તેમજ ટાવર બંગલાની જર્જરિત દિવાલ પર દસથી વધુ ઘટાદાર વૃક્ષો છે, જેને લઈને ગમે ત્યારે ભારે પવન કે વાવાઝોડું તેમજ વરસાદ આવે તો દિવાલ તથા વૃક્ષ ધરાશાયી થઈ શકે છે, જેમાં કોઈ પણ સમયે દુર્ઘટના સર્જાઈ શકે. જેથી કરીને સ્થાનિક રહીશોની તેમજ સ્કૂલોના વિદ્યાર્થીઓની માંગ છે કે પાલિકા તંત્ર દ્વારા વહેલી તકે વૃક્ષ કપાવી ટાવર બંગલાની માલિકી ધરાવતા માલિકને નોટિસ આપીને દિવાલનું સમારકામ કરાવવામાં આવે કે જેથી દુર્ઘટના અટકાવી શકાય. આ બાબતે શાળાના આચાર્ય જયંતિભાઈ રાઠોડ સાથે વાત કરતા તેમણે જણાવ્યું કે શાળામાં એકસો પચીસ વિદ્યાર્થીઓ બાલવાટિકાથી લઈને ધોરણ આઠ સુધી અભ્યાસ કરે છે. તમામ વિદ્યાર્થીઓનો જીવ જોખમમાં મુકાઈ રહ્યો છે. નગરપાલિકા કચેરી ખાતે તેમણે વૃક્ષો કાપવા માટે વર્ષ બે હજાર અઢારથી લઈને ચાલુ વર્ષ સુધી દર વર્ષે ચોમાસાના સમયમાં લેખિત અરજી કરી અવારનવાર રજૂઆત કરી છતાં પણ સાત વર્ષમાં એક પણ વખત વૃક્ષ કાપવાની કામગીરી હાથ ધરવામાં આવી નથી. ઘટાદાર વૃક્ષ બનતા જાય છે તેમજ ટાવર બંગલાની દિવાલ વધુ જર્જરિત થતી જાય છે. તંત્ર વહેલી તકે જો સમસ્યાનું નિરાકરણ લાવશે નહીં તો આવનારા સમયમાં કોઈ મોટી દુર્ઘટના સર્જાઈ શકે તેમ છે, તેવો શાળાના વિદ્યાર્થીઓમાં તથા સ્થાનિક રહીશોમાં ભય સતાવી રહ્યો છે.
અમે શાળા નંબર ચારમાં અભ્યાસ કરીએ છીએ. અમારી સ્કૂલ સામે આ ઝાડ પડે એવું છે, પણ નગરપાલિકાવાળાઓ પાડતા નથી, જેનાથી ક્યારેક વરસાદ આવશે તો અમારા બધા શાળા મિત્રોની જાનહાનિ પણ થઈ શકે ને છે અને કોઈનો જીવ પણ જઈ શકે છે. એટલે નગરપાલિકાવાળાને વિનંતી કે આ ઝાડ જલ્દીથી જલ્દ પાડી દે. અસ્તુ.
Alpesh Vader, C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.